ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે ધોરણ-8 વિષય ગુજરાતી, જેમાં પૂરક વાચનમાં આજે આપણે કાવ્ય 2 આવકારો, જેના આપણે આજે પહેલાં આપણે કવિ પરિચય જોઈ લઈએ. તો તેના કવિ છે દુલા ભાયા કાગ, જેમનો જન્મ 1902 અને એમનું અવસાન 1977ના રોજ થયું હતું. કવિ દુલાભાઈ ભાયાભાઈ કાગનું વતન અમરેલી જિલ્લાનું મજાદર ગામ છે. તેઓ લોકગાયક અને લોકવાણીના મર્મી હતા. સમગ્ર ગુજરાત તેમને ભગત બાપુ તરીકે કે છે ઓળખે છે. તેમના કાગવાણી સંગ્રહો બહોળી પ્રસિદ્ધિ ધરાવે છે. આવકારો ભજનમાં લોકઢાળમાં કે છે રચાયેલ કાવ્ય છે. આવકારો જે આપણું ભજન છે, આવકારો છે આપણું જે કાવ્ય, તો એ એક ભજન છે અને એ લોકઢાળમાં રચાયેલું છે. તેમાં શેની વાત કરો તો કે એમાં આપણને આતિથ્ય એટલે કે મહેમાન છે, તો આતિથ્ય ધર્મની વાત છે એ સાહજિક રીતે અભિવ્યક્ત કરે કે મહેમાન આવે તો આપણે એને કઈ રીતે આવકારો આપવો જોઈએ અને કઈ રીતે એમ કે એની વાત સાંભળવી જોઈએ. અહીં કવિએ આપણને અતિથિ દેવો ભવની ભાવના આ કાવ્યમાં કે છે સરળતાથી વણી લીધી છે. આપણા આગળ કોઈ મહેમાન પધારે ત્યારે કે છે આપણે એને મીઠો આવકારો એટલે કે પ્રેમથી આપણે એને આવકારો આપવો જોઈએ. એટલું જ નહીં પણ કે છે કે એ કોઈ દુઃખ, મુશ્કેલી કે સંકટમાં હોય તો કંઈ દૂર કરવા આપણે એને સહયોગી બનવું જોઈએ. મનુષ્ય મનુષ્યને સંકટ સમય હંમેશા કે છે મદદરૂપ થવું જોઈએ. અતિથિની વાતને કે છે આદરપૂર્વક સાંભળી અને તેના દુઃખમાં સહાનુભૂતિ વ્યક્ત કરવી, તેમજ કે છે તેની સાથે બેસી અને કે છે ભોજન કરવું જોઈએ અને મહેમાનને આત્મીયતાપૂર્વક કે છે વિદાય કરવાની વાત આ ભજનમાં કે છે વ્યક્ત થઈ છે. તો હવે આપણે કાવ્ય છે તો તેની સમજૂતી જોઈએ. તો કહે છે કે હેજી તારા આંગણિયા પૂછીને જો કોઈ આવે રે, આવકારો મીઠો આપજે આપજે રેજી. તો આમાં શું કવિ કે છે? કવિ શું કે છે? કે છે કે હે ખેજી એટલે કે જો કોઈ તારા આંગણે, તારા ઘરે, તારા આંગણે કે છે કે કોઈ આવે, તારું આંગણું પૂછી અને કોઈ મહેમાન કે છે કે તારા ઘરે આવે તો કે છે એને પ્રેમથી મીઠો આવકારો આપજે. એટલે કે જો કોઈ તમારા ઘરે આવે તો આપણે પ્રેમથી એને આવો અને આવકારો આપવો જોઈએ, મીઠો આવકાર, કે એને આપણા ઘરે આવવાનું મન થાય તો એવી રીતે એને પ્રેમથી કે છે મીઠો આવકારો આપજે. હેજી તારી પાસે સંકટ, તારી પાસે રે સંકટ કોઈ સંભળાવે રે, બને તો થોડું કાપજે રે, હેજી એને આવકારો મીઠો આપજે રે. એટલે કે છે કે અતિથિ ત્યાં જ્યારે આવે તો એને પ્રેમથી મીઠો આવકારો આપજે. પછી કહે છે કે એ જ્યારે કોઈ તકલીફ, મુશ્કેલી કે સંકટમાં હોય ત્યારે એનું સંકટ છે એ તને સંભળાવે તો જો થઈ શકે તો એમાં તું સહયોગ કરજે, જો તું મદદ થઈ શકે તો મદદ કરજે. એવી રીતે કહે છે કે એનું જે સંકટ છે એને કાપવાની કોશિશ કરજે, કાપવાનો પ્રયત્ન કરજે. માનવી પાસે કોઈ માનવી ન આવે રે, હેજી તારા દિવસો દેખીને દુઃખી આવે રે. કહે છે કે માણસ હોય એની પાસે જ કહે છે માણસ આવે, બરોબર? એટલે કહે છે કે કોઈ માણસ હોય એની પાછળ કહે છે, એની પાસે કહે છે માણસ આવે, તો કહે છે કે જ્યારે એ દુઃખમાં હોય ત્યારે કહે છે કે એ તારા જોડે એમ કે કોઈ આશા લઈને આવે, એ જ્યારે દુઃખમાં હોય ત્યારે કહે છે તારી પાસે આવે, તો થઈ શકે તો એનું દુઃખ છે એને દુઃખ પ્રત્યે એને સહાનુભૂતિ આપજે, થઈ શકે તો એની દુઃખમાં એની મદદ કરજે. કેમ તમે આવ્યા એમ નવ કહેજો રે, હેજી તેને ધીરે ધીરે તું બોલવા દેજે રે. પછી કહે છે કે જ્યારે દુઃખમાં હોય અને જો એની દુઃખની વાત કરે છે તો એની દુઃખને સાંભળજે, બરોબર? થઈ શકે તો સહયોગ કરજે, પણ એને તમે કેમ આવ્યા છો એવું કે છે એને પૂછજે નહીં, તો એને દુઃખ થશે. એટલે કહે છે કે એને ક્યારે એવું ના પૂછતા કે તમે કેમ આવ્યા છો, પણ આવે તો એને પ્રેમથી મીઠો આવકારો આપજો, એનું સંકટ મુશ્કેલી છે એને દૂર કરવાની અને એમાં સહયોગ કરવાની કે છે કે કોશિશ કરજો, એનું દુઃખ કાપવાની કોશિશ કરજો. અને કહે છે કે એ એના દુઃખના દિવસોમાં જ્યારે તમારા ઘરે આવે તો કહે છે કે એને પ્રેમથી સાંભળજો, એ બોલે તો એને પ્રેમથી સાંભળજો, એને એની દુઃખ છે એને વ્યક્ત કરવા દેજો કે એ શું કહે છે એ પ્રેમથી સાંભળજો. વાત એની સાંભળી આડું નવ જોજો, હેજી એને માથું રે હલાવી હોંકારો તું દેજે. પછી કહે છે કે એને બોલવા દેજો, અને જ્યારે એ એનું સંકટ છે, એનું દુઃખ છે એ તમારા જોડે વ્યક્ત કરે તો એની વાતને ધ્યાનથી સાંભળજો. પછી એવું ના થાય કે એ એની દુઃખ કહેતો હોય ત્યારે આપણે એની સામું નહીં, પણ આપણે આપણા બીજા કામમાં વ્યસ્ત હોય, આપણે આડું જોઈ જઈએ તો એને એમ થશે કે આને મારા દુઃખમાં આને કોઈ રસ નથી, એટલે એને એવું ના લાગે. એટલે કહે છે કે તમે માથું હલાવી, એટલે આપણે માથું હલાવી અને એમ કે આપણે એની વાત, એનું દુઃખ સાંભળીએ છીએ એવું આપણે વ્યક્ત કરવાનું. એટલે કહે છે કે એ જ્યારે વાત સંભળાવે, એનું દુઃખ વ્યક્ત કરે તો આડું નહીં જોવાનું. અને કહે છે હોંકારો એટલે કે હામાં માથું હલાવી અને કહે છે કે આપણે એને વ્યક્ત કરવાનું કે હું તારું દુઃખ છે એ સાંભળું છું. કાગ એને પાણી પાજે, ભેળો બેસી ખાજે રે, હેજી રે એને ઝાપા સુધી તું મેલવાને જાજે રે. પછી કવિ કહે છે કે તો એ આવે તો અહીં આવે તો એનું દુઃખ સાંભળજે, એનું દુઃખ છે એ જ્યારે વ્યક્ત કરે તો જો થઈ શકે તો એના દુઃખમાં ભાગીદાર બનજે, એનું દુઃખ દૂર કરવાનું કોશિશ કરજે, પ્રયત્ન કરજે. અને કહે છે કે એ આવે તો એને પ્રેમથી પાણી પાજે, એના ભેગો સાથે બેસી અને જમજે. અને જ્યારે એ કહે છે કે વિદાય લેતો હોય તો ત્યારે પ્રેમથી અને ઝાંપા સુધી કહે છે કે મેલવા જાય. પછી એવું ના કોક આપણા ઘરે આવે એટલે એ કે હું જાઉં તારું જાવ જાવ, એમ નહીં કરવાનું. પણ કહે છે કે એને પ્રેમથી એને પાણી પાજો, એને એમ કે પ્રેમથી જમાડજો. અને કહે છે કે જ્યારે એને પ્રેમથી ઝાંપા સુધી, આંગણાની બહાર સુધી કહે છે કે ઝાંપા સુધી એને પ્રેમથી મૂકવા જજો, તો એને થાય કે ના, ખરેખર મારી વાત સાંભળવાવાળું કોઈ છે, મારું દુઃખ છે એને સાંભળવાવાળું, મારું દુઃખ દૂર કરવાવાળું છે. તો આવી રીતે કહે છે કે જ્યારે તમારા ઘરે મહેમાન આવે તો આવી રીતે પ્રેમથી એને મીઠો આવકારો કે છે આપજે. તો આ સરસ મજાનું આપણું કાવ્ય હતું આવકારો.